કી તનુ પ્રાણ કી કેવલ ત્રાના શ્રી
રામ જય રામ જય રામા.
ચરણ કમલ મૃદુ મંજુળ તુમારે.
શ્રી રામ જય રામ જય જય રામા.
માર્ગીય ગેમ ભૂમિ ધરે ભારે. શ્રી
શ્રી રામ જય રામ જય જય રામા.
શ્રી રામ જય રામ જય જય
રામા.
શ્રી રામ જય રામ જય
જય રામા.
બોલીએ હનુમાનજી મહારાજની જય. શ્રી પૂજ્યપાદ ગોસ્વામી તુલસીદાસજી મહારાજની જય. જય સીતારામ, જય જય સીતારામ, જય જય સીતા. રામકથામાં શ્રવણ કરતા સૌ શ્રોતા ભાઈ બહેનોને વ્યાસપીઠથી આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. કથાના વિરામ સમયે અયોધ્યા કાંડમાં માં કૌશલ્યાની સામે રામ ચર્ચા કરે છે. એ જ સમયે તુલસી કહે છે, બાપ, જાનકીજી પધાર્યા છે. માં જાનકી માટે કૌશલ્યાજીએ કહ્યું કે બોલ ભાઈ રાઘવ, સીતા માટે શું કરશે? જેને અમે ધરતી ઉપર કેટલી વખત પગ પગ મૂક્યો એની અમે ગણતરી કરી શકીએ એમ છીએ. રાઘવ, દિવાલમાં વાનરના ચિત્રો જોઈને જે ગભરાઈ જાય છે જાનકી, એ વનમાં કેમ રહી શકશે? આ બાજુ જાનકીજીએ પણ એ જ વિચાર કર્યો કે કાં તો મારું શરીર ને પ્રાણ બંને જશે રામની સાથે, અને કા શરીર પડ્યું રહેશે તો પ્રાણ જશે. સીતાજીને જોતા માં કૌશલ્યાની આંખમાં શ્રાવણ ને ભાદરવો શરૂ થયો. જાનકી વનમાં ન આવી શકે. રાઘવ, રામજીને પણ એમ એમ લાગ્યું કે વાત સાચી છે, માં જાનકી ન આવી શકે. માં, હું પણ એ જ વિચારું છું કે જાનકી સીતા ઘરે રહે તો બધાને આધાર રહે. મારા કરતા એ મારા માતા પિતા વૈદેહીને વધારે વાલ કરે છે, માટે જાનકી અયોધ્યામાં રહે તો સારું. સમજાવવાની કોશિશ કરે છે. વૈદેહી, આપને સમાચાર તો મળ્યા હશે, પિતાની આજ્ઞા પાળી અને હું આજ્ઞાનું પાલન કરવા માટે જાઉં છું. જાનકી બાપ, આખી જિંદગી રામ સુધામ ગયા ને ત્યાં સુધી કોઈ દિવસ એમ ન કહ્યું મારા પિતાએ મને વનવાસ આપ્યો છે, મારી માએ મને વનવાસ આપ્યો છે, એવી ક્યારે વાત ન આવી. કઈ કઈનું ક્યાંય નામ ન આપ્યું. બાપ, મૂર્તિ હતું એની પૂજાય ને, અને છતાંય જ્યારે જ્યારે મળવાનો પ્રસંગ આવ્યો ત્યારે પહેલા દંડવત કઈ કઈને કર્યા. જ્યારે ચૌદ વર્ષ વનવાસ આપ્યો તો એને માનસમાં કહેવું પડ્યું કે પ્રથમ ભેટી કઈ કઈ રામ, પહેલા રામ કઈ કઈને પગે લાગ્યા.
આનું નામ પ્રેમ કહેવાય. તુલસીદાસજી લખે છે. અને છતાંય જે વનની વાત કરે તો જાનકીજી એટલું જ બોલ્યા હતા કે તો હે પ્રભુ, મને ખબર ન પડતી, પરંતુ પતિવ્રત કેવું હોય કે પિતાને પુત્રો પર લાગણી કેવી હોય, હનુમાન જેવો દાસ કેવો હોય, એની મને કેમ ખબર પડે? એ રામ કહે વનમાં ગયો તો માને માને જ્યારે મળ્યા ત્યારે આમ જ કહ્યું હતું કે હે માં, જો તે મને વનમાં ન મોકલો હોત તો જાનકીને મારા ઉપર પ્રેમ કેટલો એ મને કેમ ખબર પડે? હે માં, તે વનમાં ન મોકલો હોત તો દુશ્મન કોને કહેવાય કેમ ખબર પડત? માં, તે વનમાં ન મોકલો હોત તો ભાઈ ભાઈનો પ્રેમ શું છે એની કેમ ખબર પડત? હે માં, અને કેવું પડ્યું તું કવિ કાગને કે તારો છે પ્રતાપ માળિયા, તો તારો છે પ્રતાપ, વનમાં વિગત લીધી જાણી, માળી તારો છે એ પ્રતાપ, આ તો બધો તારો છે પ્રતાપ, વનમાં વિગત લીધી જાણી. આખા જીવનમાં બાપ, એમાં મને કેમ ખબર પડે? તુલસી કહે, આજ સીતાજીને સમજાવે છે ભગવાનને કૌશલ્યાજી બંને કે દેવી, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જશે, ભરત ઘરે નથી. જુઓ જાનકી માં કેટલું રડે છે. સીતા, તમે જો અયોધ્યામાં રહેશો ને તો મારા પરિવારને સંભાળજો, અને જાનકી તમે રહેશો તો મારા પરિવારને તમારો મોટો આધાર મળશે. જાનકીજી બોલ્યા, તમે એમ કહેશો કે હું ઘરે કેમ રહી શકું, તો એ દેવી સાંભળી લો, કારણ કે તમારી ઉંમર વનને લાયક નથી. માન સરોવરમાં પ્રતિપાલિત હંસણી ખારા સાગરમાં કેમ જીવી શકે? જાનકી, અને તમને ખબર છે વૈદેહી, જંગલમાં તો કાંટા હોય, કાંકરા હોય, રસ્તો હોય ન હોય, ખુલ્લા પગે ચાલવાનું, ક્યારેક ફળફૂલ મળે, ક્યારેક ન મળે, ક્યારેક કંદફૂળ ખાવાના, ક્યારેક પાણી મળે, ક્યારેક પાણી ન મળે, ક્યારેક પહાડના વજનદાર પાણી પીવાના. એ જાનકી, આ બધું તમે સહન નહીં કરી શકો. ભૂમિ શયન બલકલ બસન અસન કંદ ફલ ફૂલ, સોકી સબ દીન નહીં મિલગી સમય સમય અનુકૂળ. હે જાનકી, એક તો ધરતી ઉપર સુવાનું, વલકલ વસ્ત્રો પહેરવાના, કંદમૂળ ફૂલ ખાવાના, અને એ દેવી આજે હું કહું છું ને એ કદાચ મળે ને ન પણ મળે, અને ક્યારેક વિના પાણી અને વિના અન્ન, ક્યારેક અન્ન તો પ્રશ્ન નથી, વિના પાણી ને વિના કંદ ફળ ફૂલ વિના દિવસો વિતાવવા પડે. વૈદેહી, કાયમ સમય અનુકૂળ ન હોય જાનકી, માટે આપને કહું છું કે આપ રોકાઈ જાઓ. તુલસીદાસજી લખે, આગ્રહભરી સૂચના આપી અને પછી કહ્યું, ટૂંકમાં સીતાજીને ભગવાન કહેવા માગે છે કે તમે ઘરે રોકાઈ જાઓ. આ બધું જ બોલી લીધા પછી જગતની માં, જનકની પુત્રી, એ બાપ તુલસીદાસજીને કહેવું પડ્યું, માથા ઉપર ઓઢી, આંખમાં આંસુ અને માં કૌશલ્યાની સામે રોઈ પડ્યું. માં કૌશલ્યાને કદાચ એમ થયું હશે કે આ મારી જાનકીને વનમાં જવાનું થયું, આ દુઃખ આવ્યું એટલે કદાચ આંસુ. પણ જાનકીજી બહુ સુંદર બોલ્યા છે. આ છે જનકની દીકરી બાપ. જાનકીજી એટલું કહ્યું કે હે માં, મારી આંખમાં આંસુ આવે એટલે તમે એમ નહીં માનશો કે મારે વનમાં જવું પડે એટલા માટે કદાચ મને આંસુ આવે છે, એમ નથી કહેતો, પણ એમ હે માં, હું એટલા માટે કહું છું કે મારી આંખમાં આંસુ એટલા માટે આવે છે કે હે માં, આંસુ એટલા માટે આવે છે કે આ તમારી હાજરીમાં મારી જિંદગીમાં હું કોઈ દિવસ મારા પ્રભુની સામે મેં વાત નથી કરી, અને આજ મારા રઘુકુળની મર્યાદા તોડી અને મારા પ્રભુની હાજરીમાં, તમારી હાજરીમાં મારે મારા પ્રભુની સાથે બે વાત કરવી પડશે. માં, સુખ અને દુઃખ તો હરિની ઈચ્છા વેળાએ આવે છે. સુખ અને દુઃખ તો ઓચિંતાના જ આવી પડે, એના પ્રોગ્રામ ન હોય માં, એની મને ખબર છે. મારા પ્રભુએ જેટલા મને વનના દુઃખો સંભળાવ્યા એ દુઃખો એ માં મારા પતિથી જુદા રહેવા પણાથી વધારે નથી. મારો પાતિવ્રત્ય ધર્મનું પાલન કરવા માટે જાઓ, પણ માં મને આશ્ચર્ય એ લાગ્યું કે મારા પ્રભુએ મને સમય આપ્યો કે આજ મારી માં કૌશલ્યાની હાજરીમાં મારે પ્રભુની સાથે જે આપણે સાસુની મર્યાદા જે રહેતી હતી એ આજ મારે તોડવી પડશે.
નહીંતર આ મર્યાદા કોઈ દિવસ જાનકી બોલ્યા નથી બાપ. હા, પણ આ જાનકીને બોલવું પડ્યું કે માં, મારો સમય બોલાવે છે. હું જાણું છું કે મીઠા સમુદ્રમાં રહેનારી હંસણી ખારા સમુદ્રમાં ન રહે, મને ખબર છે માં, પણ મારા પ્રભુએ દુઃખ ગણાવ્યા ને એ સ્ત્રીને એના પતિ વિનાનું દુઃખ જે છે એનાથી વિશેષ બીજું કોઈ દુઃખ નથી,
વાહ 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 વાહ.
કોઈ બીજું વિશેષ દુઃખ.
પ્રશ્ન બહુ મોટો છે, બહુ સમજવા જેવો છે.
ભારતની તમામ મહિલાઓ આજ હિન્દુસ્તાનની સતીનો ધર્મ પાળી અને જો માના પગલે પગલે કોઈ ચાલતું હોય તો એનું કારણ આ છે બાપ. આજ સુધી મંદિરમાં પૂજાય છે, આજ સુધી જાનકી, તમે કલ્પના તો કરો, જાનકીજીને જ્યારે બધી જ વાત કરી ત્યારે આ જ છેલ્લો પ્રશ્ન કર્યો તો પ્રભુ કદાચ તમે કહેશો તો પતિનું વચન પાળી અને હું અયોધ્યામાં રોકાઈ જઈશ, મને કોઈ વાંધો નથી, મેં મારા પતિનું વચન પાડ્યું, પણ પ્રભુ સાંભળી લો કે આ જગતમાં કાલ મારા પગલે જગતની સ્ત્રીઓ ચાલશે, તેથી એમ કહેશે કે રામના દુઃખમાં જાનકી પણ ભેડા નહોતા ગયા, અમે કેમ જાય?
વાહ વાહ
કારણ કે કાલ મારું નામ દેશે લોકો,
વાહ પ્રભુ.
મારું નામ દેશે. દુનિયામાં બાપ આમ જ ચાલે છે. તુલસીદાસજી લખે છે આ રામચરિત માનસના જેટલા પાત્રો છે એની પાછળ કારણ આ જ છે. અયોધ્યાનો સમ્રાટ કઈ કઈને કહી શકે દેખો કામ પ્રતાપ બડાઈ, આ કામનાની પ્રતાપ ગૌ પ્રતિપાલને કઈ કરી ન શકે. પણ એને ખબર પડી ગઈ હતી કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન ન જાય. આ કુળમાં હરિશ્ચંદ્ર વેચાઈ ગયો છે, આ કુળમાં તારામતી વેચાઈ ગઈ છે. એકના એક દીકરા રોહિતને કાશીની બજારમાં લઈને નીકળ્યા તેથી ચપટી કોઈ ચાવલ નહોતું આપતું. અને હરિશ્ચંદ્ર કહે, રાણી હું જાણું છું મારો દીકરો રોહિત છે, તમે મારી પાટ પટ મહારાણી છો, હું જાણું છું, મને ખબર છે, પણ જે મારો માલિક છે એને ચપટી ચોખાનું હું કદાચ આજ નહીં જમું, મારે મળદાની ખોપડીમાં પાકેલી ખીચડી ખાવી પડે છે, કદાચ હું નહીં ખાઉં, પણ મારા માલિકને ત્રણ મુઠ્ઠી ચાવલ આપવા પડશે. અયોધ્યાની રાણીએ કહ્યું તું મહારાજ નથી, અને કાશીની બજારમાં એક હાથમાં મળદું. આ કથા મેં હરિદ્વારમાં જેથી ગાયને તેથી સન્નાટો છવાઈ ગયો હરિદ્વારમાં, કારણ કે બધા વૃદ્ધા વૃદ્ધાશ્રમોના લોકોને અમે લઈને ગયા હતા. એક સોનીએ આ બધું આયોજન કર્યું હતું, બહુ આનંદ આવ્યો હતો કે કલ્પના કરી લો તમે, આ કુળ છે અને આ કુળ માટે શું કહેવું. હરિશ્ચંદ્ર લઈ લો, દિલીપ લઈ લો, કે ગાય જમે તો જમું. રાજા દિલીપ ચોવીસે કલાક ગાયની બાજુમાં રહેનારો. કોઈ પૂછે રાજા દિલીપને, બાપુ ભોજન કર્યું? કે મારી ગાય જમે તો જમું, મારી ગાય આ ત્રણ દિવસથી પાણી નથી. અને કાનમાં પૂછે દિલીપ કે હે માં, આજ પાણી નથી પીવું? તેથી દિલીપને ગાય કહેતી કે હે બાપ, રઘુકુળ ઉપર કોઈ આફત આવી રહી છે. ગાય કહે મને પાણી નથી ભાવતું. ગોકુલમાં કહેવાયું હતું કે હવે શ્યામ વિના વ્રજ સૂનું લાગે, ઓધા હમ કોન ભાવે, શ્યામ વિના વ્રજ હવે સૂનું લાગે. હવે ગમતું નથી ક્યાંય, ગોકુળમાં શ્યામ વિનાનું બધું સૂનું લાગે, સૂનું.
વાહ વાહ.
આ અયોધ્યા બાપ, આ જાનકીજી બાર બાર કહે છે, પ્રભુ મારે બોલવું ન પડે, પણ આજ મારો સમય બોલાવે છે. ગીતામાં ભગવાનને અર્જુનને કહ્યું તું, અર્જુન, સમય પરિસ્થિતિ અનુકૂળ અને પ્રતિકૂળ જ્યારે થાય છે ને ત્યારે માણસને ખબર નથી હોતી, કારણ કે એનો એનો સમય કરાવતો હોય છે. અને એવા સમયે સામી વ્યક્તિએ સમજી લેવું જોઈએ, સમજવું જોઈએ. બાપ માનસમાં લખે, જાનકીજી મર્યાદામાં પાલોમાં મુખ ઢાંકી એટલું કહ્યું, પ્રભુ તમે કહેશો તો અયોધ્યામાં રોકાઈ જાઓ, મને કોઈ ચિંતા નથી, પણ આ દુનિયાની સ્ત્રીઓ મારે પગલે પગલે ચાલશે એનું શું? ત્યારે કહે છે, હવે જોઈ લો રામ, જોઈ લો તમે, રામે સામ બતાવ્યો, દામ આપ્યો, દંડ અને ભેદ ચારેય વસ્તુથી જાનકીને સમજાવ્યા. જાનકીને પહેલા કહ્યું કે વનમાં કદાચ ફળફૂલ નહીં મળે તો શું કરશું, અને કંદમૂળ ખાવા પડે જાનકી, અને એ પણ સમય અનુકૂળે મળે ન પણ મળે, દર્ભની પથારી કરીને સૂવું પડે જાનકી.
રાજા ગોપીચંદ નીકળ્યા ને, ભર્તૃહરિ ગોપીચંદ જ્યારે નીકળે છે ત્યારે કહે છે, રાણીએ કહ્યું તું ને કે હું તમારી ભેળી આવું, તેથી કીધું તું કે અમારી સંગાથે રાણી તમે નહીં શોભો, હાલી જાય જોગીની
હા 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 હા.
જમાત
જમાતું ને, ભિક્ષા રે આપો ને મૈયા પિંગલા.
તારે મૈયા પિંગલા.
મહારાજ અમને લઈ જાઓ, હું કાંઈ નહીં કરું, તમારા યજ્ઞના કાષ્ટ લાવીને આપી. પણ તેથી કહી દીધું કે હવે અમારી સંગાથે રાણી તમે નહીં શોભો, કારણ કે કારણ કે જો દુનિયા જોશે તો એમ કહેશે કે કે બાવો તો ઘરબારી છે, આ તો સંસારી છે, એટલે વાત પૂરી થઈ ગઈ, હવે અમને જવા દો. આ જાનકીજીને બાર બાર રામ દામથી, સામથી, દંડથી, ભેદથી છેલ્લે તો રામે ત્યાં સુધી કહ્યું, નહીતર કોની મજાલ હતી કે રામના માટે રઘુવંશમાં લક્ષ્મણ બોલ્યા હતા, હે પરશુરામ બાબા, સૂર્યવંશનું એક દિવસનું જન્મેલું બાળક હોય કોની તાકાત છે કે આ પૃથ્વી વીર વિહીન થઈ એમ કોઈ બોલી શકે?
વાહ વાહ
કોની તાકાત છે કહી શકે કે આ દુનિયામાં કોઈ વીર નથી? પણ પ્રભુ, સાધુ, બ્રાહ્મણ, ગાય અને સ્ત્રી, આ ચાર ઉપર અમે હથિયાર નથી ઉપાડતા. એક વાર અઢાર મણનો કુવાડો હાથમાં લઈ કપાળનું ત્રિપુંડ અને ગળામાં રાયેલી જનોય, આ બે કાઢીને અમારી સામે આવો ને પછી જોઈ લો કે રઘુકુળની કેવી તાકાત છે. પણ ગાય જોઈ, બ્રાહ્મણ જોઈ, સાધુ જોઈ, સ્ત્રી જોઈ, હાથ જોડી લઈ.
વાહ વાહ.
તમારા કુળમાં ભૃગુ ઋષિએ છાતીમાં લાત મારી તો અમારા ભૃગુએ આ પગ પકડી કીધું તું, બાપુ મારી છાતી કઠણ છે, લાગી નથી ને.
હા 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 હા.
આવું ઈ કુળ છે. આજ તુલસીદાસજી કહે કે જાનકીજીને રામે એમ કહ્યું તું કે એ જાનકી, જંગલમાં રાક્ષસો આવી અને કોઈની સ્ત્રીને લઈ જાય તો આ અને જાનકી કહ્યું કોની મજાલ છે મહારાજ કે સૂર્યવંશના આર્ય પુત્ર તમે ભેળા હો અને કોણ મારી સામે દ્રષ્ટિ કરે? અને જાનકી કહેવા માંગે છે, મહારાજ તમે જો જગમૂલા રામ પરાત્પર બ્રહ્મ છો તો હું તમારી જગમૂલા આદ્યા શક્તિ છું.
વાહ વાહ વાહ.
એ તો રામને કહેવું પડ્યું કે અગ્નિમાં સમાઈ જાઓ, નહીં તો રાવણ નહીં લઈ શકે અને મારા હાથે એનું મોત છે. તાકાત હતી રાવણની જાનકીની સામે. અરે પડછાયો નથી ઉપાડી શક્યો, પડછાયો એ ધરતીનો ટુકડો ઉપાડવો પડ્યો. અડ્યો નથી રાવણ. ભલે આપણને સિરિયલોમાં ચિત્રોમાં બતાવે, બાકી રાવણ અડ્યો નથી. એના ભાઈ નલ કુબેરની પુત્ર વધુનો શ્રાપ હતો રંભાનો. શંકરના મંદિરમાં હાથ પકડ્યો હતો રંભાનો, અને તેથી રંભાએ કહ્યું તું તમે મોટા સસરા છો, તમારા કુળની પુત્ર વધુ છું, બાપા મારો હાથ ન પકડાય, હું તમારા કુળની દીકરી છું, આ વહુ છું. અને તેથી રાવણે કહ્યું હતું કે આ દુનિયામાં મને સુંદરતા અને સંપત્તિ બે દેખું ત્યારે કોઈનો શબ્દ આડો નથી આવતો.
આજે આ પ્રશ્ન થયો.
પછી દ્વાપર હોય, કળિયુગ હોય કે ત્રેતા હોય, આજે જો આવો આવો ધંધો કરે ને એ રાવણ જ છે. કોઈની સંપત્તિ જોયા પછી એનો સંબંધ શું છે એનો વિચાર ન કરે ને એનો લૂંટવાનો ધંધો કરે તો આજનો કળિયુગનો એ રાવણ છે. કોઈની સુંદરતા જોવે અને એના ઉપર હાવી થવા માંડે તો કળિયુગનો રાવણ છે.
જેવો છે.
અને તે દિવસે રંભાઈએ શ્રાપ આપ્યો હતો કે પિતાજી, હું પણ ઇન્દ્ર મહારાજની એક અપસરા છું, મારા પિતા બ્રહ્માના કહેવાથી મારો અવતાર કાર્ય પૂરું કરવા આવી છું, પણ સાંભળી લો મહારાજ, હવે આજ પછી કોઈ પણ સ્ત્રીને મંદોદરી સિવાય કોઈ પણ સ્ત્રીને તમે સ્પર્શ કર્યો એટલે એ જ ક્ષણે મરી જશો, તમારું મૃત્યુ થઈ જશે. રાવણ જાનકીને લેવા ગયો ને ત્યારે એને એમ તો થયું કે એને ઉપાડી લઉં, પણ હાથ લાંબો કર્યો ત્યાં વિચાર આવ્યો કે મારી પુત્ર વધુ મને શ્રાપ આપ્યો છે, કદાચ સાચો પડે તો હું એને અડું અને મારું મૃત્યુ થઈ જાય. અરે ઘણા પૂછે છે બાપ કે કે રાવણ ધનુષ્યને કેમ કાંઈ કરી ન શક્યો? જનકપુરમાં જેને એક હાથે આખો કૈલાસ ઉઠાવ્યો હતો એ ધનુષ્યને કરી કેમ? ધનુષની દોરી ઉપર લખ્યું હતું, ધનુષ્યના ઈ આકાર ઉપર લખ્યું હતું કે જેનામાં એક વચન, એક સ્ત્રી અને એક બાણ, આ ત્રણેય જેનામાં સંપૂર્ણ નેકી ટેકી પાડવાની ત્રેવડ હોય એ આને અડે. રાવણ વાંચીને નીકળી ગયો કે આપણું કામ નહીં. બાપ મારે કહેવું છે, જાનકીજી મર્યાદામાં શ્રી સ્ત્રીના અપહરણનું પણ ભગવાન રામ કહે છે. પણ એ બધી કથાને ફરી પાછી આવતીકાલે આગળ વધારીશું. આજની કથાને વિરામ આપું. એક બે મિનિટ હરિનામ સંકીર્તન. શ્રી હનુમાનજી મહારાજ,
મહારાજની જય.
એ રામ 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 સીતા રામ રામ રામ.
રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.